ટકાવા
હે?
દાદાભાઈ, ઘણું બાકી.
હે?
ઘણું બાકી છે હજી.
પેલા મુલાનું કામ કેમ રાખ્યું છે?
કોણ?
હમીરાય.
હા.
એ ભાઈ મને કે લાઈટ કરી દે. મેં મારા શીકણા મેં આ નથી પાડે. એ શીકણો માણસ.
પેલા પૈસા લઈ લેવાના, પેલા પૈસા લઈ લીજો.
પેલા પૈસા લઈ લેવાના તમારે.
પૈસા લેવા દે કે આટલા કીધા, આટલા કીધા.
એમ નહીં, હાટામાં મને રાખજો હારે. હવે ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો, એક બે. હા, બોલો.
તો મુનાનું ફિટિંગ આપણે રાખ્યું, કેટલા પૈસા લેવાના થાય?
મુનો
જોઈ.
અને એનું બાકી છે.
હા, દોલો કરીને પ્લાસ્ટર કરવાનું.
એટલે મુનો ગમીરો પોઈન્ટ જોવા પડે.
હમીરો મુનો હું.
હવે પોઈન્ટમાંથી ચાલજો, ઉધડું કામ ન રાખતા.
બે સારી માટી લઈ લેવું તો કહેવાનું.
એટલે જીરું બીરું આપણે નહીં મારવાની
હરેક મારું પડે, રાજપૂત બધું કરવું પડે.
બધું.
હા, આવ્યા તો હવે ક્યાંક કારખાના જો ત્રણે ભેગા થતા કે કારખાનાના કામ રાખે.
કરું.
થોડું કાપા
અત્યારે થોડા બે હમણાં રાખો.
થોડા મેળા ન આવે. પછી આ વચમાં તો આ ટરક ટરક ટક ઉપર લેવાય, મોટા કામ રખાય. એ હાલ નીચે જાઓ, હાલ ને તને જાઓ.
ઉભા રહ્યો ને, પણ એક ખાલી હવે 30 સેકન્ડ ઉભા રહ્યો. અમારે ગુલુભાઈને હે ને, એને એક વિડીયો નાખો, હું એક નાખો, એટલે હે ને તેને વ્યૂ જાજા આવે ને જોવાના હે.
ઈ તારા ઓલા મેળવા મથે જો.
હા, થોડાક એ નજીક હતા ને એને વિડીયોમાં રિઝલ્ટ સારું આવ્યું.
વધારે લઈ ગયો.
અત્યારે આઘા હોઈ ગયા થોડા. R.c.c. સ્લેબમાં કેવી રીતે પ્લાસ્ટર કરવું તે.
આજ મોજમાં લાગો છો.
હે?
અરે ધનભાઈનું ચુનાડું વધારે લે ગુલુભાઈ કરતા, મેં જોયું.
આપણે મોજમાં વગર કામ નહીં થાય.
લાવો ને મને એક મારવા દે તો, એક મારવા દે.
હે?
જાવ ને, જાવ ને તે.
ના ના, ભરાય રહ્યો આખો.